નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદ શહેરમાં ગઈકાલથી અત્યાર સુધીમાં અંદાજિત અગિયાર ઇંચથી વધુ વરસાદ સ- પડ્યો છે. સિવિલ હોસ્પિટલ ઇમરજન્સી સવારના દર્દીઓને તકલીફ ન પડે તે માટે ધારાસભ્ય આવ્યા માટે કિડનીની હોસ્પિટલથી સિવિલ હોસ્પિટલ જવાનો રોડ પાણીમાં ગરકાવ થતાં દર્દીઓને હાલાકી ભોગવવી પડતી હતી. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા ગર્ભવતી મહિલાને પર્સનલ ગાડીમાં સિવિલ હોસ્પિટલ ખસેડાઈને ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નડિયાદના તમામ વિસ્તારોમાં ફરીને કર્યું નિરીક્ષણ. મુસળધાર વરસાદ અને કારણે નડિયાદના તમામ વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
પણ એમ્બ્યુલન્સ કેટલી છે તમારી જોડે? બે ચાલુ છે તો એક મુકાઈ દો અહીંયા. હા, અને એને કે કે તું આવવા જવાના ફેરા મારજે કે અને કોક ના, અરે નતા લાયા આવતા, એટલે તો મારે ગાડીમાં લાવવા પડ્યા.